Vande Gujarat, વાત ગુજરાતની.
આહિર સમાજના 32મા સમૂહ લગ્ન સમારોહમાં 194 નવયુગલો એ પ્રભુતામાં કુમકુમ પગલાં પાડી વૈવાહિક જીવનનો શરૂઆત કરી. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે સમાજની એકતાની પ્રશંસા કરી નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા.
મહાભારતમાં એનો જે પ્રસંગનું વર્ણન થયું છે કે દ્વારકાધીશ ક્યારેય કોઈને નીચા પડવા દેતા નથી, એના મદદમાં ગમે ત્યારે હોય છે. એ સુદામાની વાત હશે, ત્યાં પણ હશે, પણ આજના કળયુગમાં કદાચ દ્વારકાધીશ જાતે ના આવી શકે, પણ અહીં બેઠેલા અનેક દ્વારકાધીશ જે અહીં બેઠા છે એ આ સમાજને જ્યાં પણ જરૂર પડે ત્યાં ખડે પગે ઊભા છે અને જે કંઈ પુરવઠો કરવો પડે, દ્વારકાધીશજીએ તો સાડીઓ આપી હતી, પણ અહીંયા જ્યારે પૈસાની જરૂર પડે કે બીજા કોઈ મદદની જરૂર પડે ત્યારે આ દ્વારકાધીશો બધા અહીં હાજર છે અને બધા સક્ષમ પણ છે. અને જ્યારે અહીંયા મદદ કરતા હોય છે સમાજમાં, ત્યારે દ્વારકાધીશજીના આશીર્વાદને કારણે એમને અનેક ગણો ફાયદો પણ થતો આવ્યો છે. આહિર સમાજમાં જે રીતે શિક્ષણ વધી રહ્યું છે એના પરિણામ પણ આપણને જોવા મળી રહ્યા છે. મારા મત વિસ્તારમાં જ લગભગ આહિર સમાજના 200થી વધુ ડૉક્ટરો છે અને એ ડૉક્ટરોએ કોરોના વખતે કોઈ પણ પૈસા લીધા વગર એમણે જે રીતે સેવાકીય પ્રવૃત્તિ કરી હતી એમને હું અભિનંદન આપું છું. અને જે રીતે સંગઠિત થઈને એમના વિસ્તારમાં અલગ અલગ હોસ્પિટલો એક એક ગ્રુપમાં બનાવીને કરી રહ્યા છે અને સેવાના માર્ગે આગળ વધી રહ્યા છે, એમને મારી શુભેચ્છા પણ પાઠવું છું.
આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે 32મા સમૂહ લગ્નમાં 50 જેટલા ડોક્ટરો અને એન્જિનિયરોની સાથે વિદેશમાં નોકરી કરતું યુગલ પણ જોડાયો છે.
આજે આ આહિર સમાજના 32મા સમૂહ લગ્ન સમારોહ 194 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે. નવયુગલો એને 51 કરતાં વધારે વસ્તુઓ કરિયાવરમાં આપી છે. આજે આપ જોઈ રહ્યા છો કે આ દીકરીઓને અને દીકરાઓને આશીર્વાદ માટે 1 લાખ કરતાં વધારે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. સમગ્ર ગુજરાતના 300 કરતાં વધારે આગેવાનો છે અને હમણાં જ થોડી વારની અંદર કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ સાહેબને મહાનુભાવો પણ ઉપસ્થિત થવાના છે. આ આહિર સમાજનો એ સમૂહ લગ્ન એ માત્ર સમૂહ લગ્ન નથી, પણ આહિર સમાજનું એકતાનું પ્રતીક છે અને યુવા પેઢીને સૌથી મોટો સંદેશો આપનારો આ કાર્યક્રમ, કારણ કે આજે જે નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે એમાં એક નંબરના મંડપમાં અમારા લંડનથી, જે લંડનની અંદર દીકરો દીકરી જે નોકરી કરે છે એના આજે એક નંબરના મંડપ પર લગ્ન થઈ રહ્યા છે. 40થી 50 કરતાં દીકરા દીકરીઓ વધારે ડૉક્ટર અને એન્જિનિયર છે. એ.
માત્ર એના સમૂહ લગ્નમાં લગ્ન નથી થતા, પણ અમારી ભાવિ યુવા પેઢીને સૌથી મોટો સંદેશો આપે છે. એટલે અમારા માટે આજનો ખૂબ ઉત્સાહનો પ્રસંગ છે, ખૂબ હરખનો પ્રસંગ છે. 1 લાખ લોકો ભોજન લેવાના છે અને 4000 યુવાનો અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થનગી રહ્યા છે. બસ આ નવયુગલોનું દાંપત્ય જીવન ખૂબ સુખી નીવડે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ. જય દ્વારકાધીશ.
પાઠવું છું. સમાજ તરફથી એ જ કહેવામાં આવે છે કે સમાજના જે સંસ્કારો, જે મૂલ્યો, એનું જતન કરી ઉત્તરોત્તર પ્રગતિ કરી સમાજ અને ગૌરવનું કાયમ જળવાઈ રહે એવા કાર્ય કરો કે જેથી આવનારી પેઢી પણ તમારાથી સંસ્કાર અને તમારામાંથી શીખ લે. વિશેષ આજની યુવા પેઢીને બસ એટલો જ સંદેશ, ફરી ફરી આ નવયુગલોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સમાજને મને ગર્વ થાય કે આ મંચ થકી સમાજ એક તાતણે એક સૂત્રમાં બંધાયો છે અને જે મૂલ્યો છે એને પ્રસ્થાપિત કરતું આ મંચ છે. ત્યારે આહિર સમાજ સેવા સમિતિની ટીમ, એના પ્રમુખને પણ આવા શ્રેષ્ઠ અને ભવ્ય આયોજન બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સમૂહ લગ્નમાં લગ્ન કરવાથી શું ફાયદો શું નવ દંપતીને?
ફાયદો એ વિશેષ તો સમૂહ લગ્ન જાણીએ છીએ કે દરેક સમાજ માટેના આશીર્વાદ સમાન છે, પણ જો હું આહિર સમાજની વાત કરું તો મધ્યમ પરિવાર માટે ખૂબ બોજો હળવો કરો છે અને આ સમૂહ લગ્નના માધ્યમથી ખોટાળા દેખાદેખીના રીત રિવાજોને ઘટાડી અને સામાજિક મૂલ્યોને પ્રસ્થાપિત કરે છે. ત્યારે આ યુવાઓ પણ સમાજની વ્યવસ્થાને જાળવીને આગળ વધી રહ્યા છે, એનો વિશેષ આનંદ છે.
જુઓ, પ્રભુતામાં પગલાં પાડતા આહિર સમાજના યુગલો સમૂહ લગ્નના ફાયદા વિશે શું જણાવે છે.
હું અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ખાગબાઈ ગામથી આવું છું અને અમારે દર વર્ષની જેમ આ વર્ષે પણ 32મા સમૂહ લગ્નમાં સમાજના ઘણા બધા પરિવારોના નવદંપતીઓએ હાજરી આપી છે. અને હું એ કહેવા માગું છું કે સમાજનો જે બિનજરૂરી ખર્ચાઓ છે તથા વડીલો અને અમારા સંગઠન આખું મજબૂત બને તે માટે અમે સમૂહ લગ્નમાં જોડાયેલા છીએ. અને નાના કોઈ મધ્યમ પરિવારમાંથી પરિવાર આવતો હોય તો એને પણ
ખોટા ખર્ચાથી વંચિત રહે અને સમાજની સાથે ચાલવાનો અને એક લોકોને, ગરીબ માણસોને એક રાહ બતાવવાનો આ તક છે. એના માટે અમે સૌ સમૂહ લગ્નમાં જોડાઈએ છીએ પૂરા સમાજ સાથે. આજે મારી જેવા અનેક લોકો, એન્જિનિયરો, ડૉક્ટરો, બિઝનેસમેનો પણ 200થી વધારે લગ્ન આજે આહિર સમાજ ખાતે યોજાયેલા છે.
શું શું ફાયદા છે તમારા?
ખર્ચાથી બચે, ગરીબ માણસોને કોઈ બીજો ખર્ચો ન હોય, તમામ ખર્ચો સમાજ ઉપાડી લે છે, કરિયાવર આપે છે દીકરીઓને બહુ સારો એવો, અને તમામ રીતે સમાજને સપોર્ટ કરે છે. સમૂહ લગ્ન દ્વારા આર્થિક સપોર્ટ બહુ જ મળે છે અને લોકોને, ઇન શોર્ટ, ગરીબ માણસોને કોઈ એ બીજી જરૂર નથી પડતી.
આપણે ઘરે લગ્ન કરીએ તો આપણા અમુક જ સંબંધીઓ હાજર રહી શકે, જ્યારે સમૂહ લગ્નમાં લગ્ન કરીએ અને એ પણ આટલા મોટા સમૂહ લગ્નમાં કરીએ ત્યારે સમાજના શ્રેષ્ઠી અને આખો સમાજ જ્યારે ભેગો થાય તો બધાના આશીર્વાદ મળી રહે. પ્લસ જે સીએમ સરને એ બધા આવવાના છે તો એની પણ એક આનંદની અનુભૂતિ હોય.
જ્યારે રોલ ચાલો.
મારું નામ કિરણ પરમાર છે અને મારે સમૂહ લગ્નમાં મેરેજ એટલે આમ સમૂહ લગ્નમાં એટલા માટે મેરેજ સારા છે કે આમ મમ્મી પપ્પાને આમ કંઈ ઓછી ચિંતા રહે, એમ લગ્નની ચિંતા, આમ બધું કરિયાવરની ચિંતા આમ ઓછી ચિંતા રહે. લેવાનું તો હોય જ પણ ઓછું હોય, સારું છે. અને મારા 6 ભાઈઓ છે, એમાંથી મારા 2 ભાઈ બહેનના લગ્ન થઈ ગયા છે, તેના બી સમૂહ લગ્નમાં જ કર્યા છે બધાયના, તેમ સારું છે. એટલા બસ.
છોકરીઓની ચિંતા સૌથી મા બાપને
કરિયાવર બાબતની હોય છે અને પ્લસ મહેમાનોની પેલી બધી હોય છે, અને એના કરતાં તો આ સારું છે સમૂહ લગ્ન. એને એવું નથી કે આમ નીચા ઘરના જ સમૂહ લગ્નમાં કરે છે, મોટા ઘરના બી છોકરા છોકરી સમૂહ લગ્નમાં કરે જ છે ને.
Vande Gujarat. વાત ગુજરાતની.